ભુવાજી ધૂન ધૂન કરો, કો કરો હેડો, ઝંડ કાઢો આમાં.
બોલો. લે જણ તો મય તમે પઢેર બેના મય તો મેલ્યો હ.
બે પઢ્યાના મારા નહીં.
એટલે ના મારા મારા પઢેર કાચો બોચો નહીં, મુગીમાનો હ, ખબર હે?
એ ઝંડ ઝંડે જેવો તેવો નહીં, પાકિસ્તાની આવ્યો. આપણા કોર્ટનું હોય તો ચાલે. ટોકા ભાગી નાખે એક તો તમારા પઢ્યાના અંદર કશું હાટકો દેખાય?
લે ના ભાગ.
શરીરમાં કશું હતો નહીં.
એટલે ના ભાગ બસ ભાઈ.
એ ઝંડ જેવો તેવો નહીં, પેલા ટોકા ભાગી નાખે.
ને એમ તો કોઈ ભાગતા હે કોઈ. અને એક વાત કહું, બચ્ચે બચ્ચે મંગાવો ચાવા.
બોલો. લે આ ભુવા, અત્યારે ચો તમે ચેટલું ખા ખા કર્યો, વેફર તો અમને ખાધી.
એટલે એ તો ખાવું પર કદી મંગાય ને
મંગાવો હેડો, તમે અત્યારે ચાલુ કરો ને, ઝંડ કાઢવા આવ્યા તમે એવું ભુવા.
કાઢવો સાચી વાતનું તો તું કહી દઉં,
કાઢવાનો જ છે ને તાન. હો ધૂનો તાન.
હું મુગી માતા આઈ લે. ભાવેશભાઈ હું મુગીમાં આવી.
હા હા
આ કનામ ટૂટું બોલે હલે
હા, ફોન આવે બુવાજી.
કનો આવે હ એ કહી દઉં હું.
કનો આવે?
એ તો કુલદીપભાઈ ના મેસેજ પર
ના હોય.
એટલે સાચું કહું હું, મંગાવો બજ્જે બજ્જે એવું કરો તમે,
એટલે આ બુવાજી મંગાઈએ મંગાઈએ, તમે પેલા ચોખ્ખું કરો ને અહીંયા.
ચોખ્ખું થશે મંગાવો કદી ખાઈને ચોખ્ખું આ તાત્કાલિક.
મંગાઈએ મંગાઈએ, પણ પેલા તમે જંડ તો વારો.
આ મુગીમાં તો ને ભજ્જો જ ખાય એ કહું તમને.
એટલે એવું માતા એવું ના ખાય.
ખાઈને હું ભૂવો તો ખાય ને.
ખરેખર તમે ભુવા?
અલ્યા કેવું લાગે તમને?
મને તો લાગતું નહીં, આ નકલી પહેર્યું લાગે.
એટલે અસલી છે.
તો તને તમે તો ઝંડ વાળો આયા અને ચારના લિપસ્ટિક લગાવો અને
આ રીતના તમારા જેવા મુર્ગા મળી જાય ને આમ કતીક ધૂની ને બધું ભેગું કરીને લાવ્યો.
તમે તો નકલી કેવા હતા એમ.
અલ્યા નકલી નહીં અસલી. આ તમારા જેવા મુર્ગા મળી જાય એટલે લઈ લેવાના બે ત્રણ હજાર.
એટલે તમે તો પૈસા માટે કરો આવું બધું.
તાનું જંડ જાય કે ના જાય મારે હું પૈસા લઈને હું તો છૂટો.
નંગ તમે
નંગ એટલે નંગ ને કહેવાનો ભાઈ, ભૂવો તો હું હ.
ભૂવો પણ ઝંડ કોણ વારી? આમ ઝંડ વારીને જોજો તાન.
જંડ વારવાનું
તમે વારવા તો બોલાયા ઝંડને,
તો તો દસ હજાર થાય તાર. આ તો એમની એમ ખાલી જાય ના જાય ગેરંટી નહીં લે તું. એના બે હજાર
વારવા બોલાયા, આવું ના કરે. તમે કે અમે પૈસા નહીં લેતા,
દસ હજાર થાય કહું ને પાકા પાયા કરી આલું જંડ.
એટલા બધા ના હોય
ચમ ના હોય?
અત્યારે, એટલા બધા ના લેવાય. ભૂવો પૈસે લેતો હોય.
આ ભૂવો તો પાવરફુલ છે, તમને ખબર છે?
ગરીબોનું લૂંટી લૂંટીને જ આટલું બધું પહેર્યું હોનું.
આ આ બનવું તમારે પઢેર મારું?
મારે નહીં બનવું એવું ખોટું કામ કોણ હું કા કરીએ અમે?
ના ના, આઈ જાઓ, બનાવી દઉં ભૂવો. બે દાડા તો તમોનો મોન ધૂંધો કરી દે હું.
ના ના, એવું નહીં કરું. તમે જંડ વાળો ને તમારા પેલા પઢ્યાના ટોગા ભાગી નાખ્યા, પેલો જંડ વિફર્યા ને અંદર તો.
અલ્યા એની શીશી નહીં ભાગવાની, તને ખબર છે નહીં ભાવેશ?
એટલે આ જેવો તો નહીં, આ બોર્ડર એ આવેલો.
એટલે બોર્ડર આવ્યો હોય તો મોટું ગમે તો અહીં આવ્યો મારા જીએ.
આ પેલો પાકિસ્તાન વાળાનો ખબર હે ને કેવો હુમલો કર્યો તો એ હી આવ્યો આ તો.
આ માતા પોકે ને તો આઈ બને એનું તને ખબર નહીં હજુ લે.
વાતાવરણ તમે કશું કરતા તો હો નહીં. પેલો ચાંદનો બેર્યો ભેગો રાત્રે આરો ટચ્યું.
અરે એ તો કતીક મસ્તી કરવી પડે.
મસ્તી ના કરવાની હોય ને.
આ ભૂવો જ્યો મસ્તી વાળો તો ભૂવો હતા.
અત્યારે તમે મસ્તી કરવા થોડી બોલાયા,
મને એવું કરવા બોલાયો હતા.
વારવા બોલાયો, જંડ કાઢવાનો એટલે તો બોલાયો.
ભજીયા મંગાયા તમે
એટલે મંગાઈએ, તમે ચાલુ કરો ને યાર.
તો એમની એમ થોડી ના જાય જંડ. આ તો મૂકીમાં એમની એમ કોમ નહીં કરતું.
જંડને ખવડાવીએ તો
ટેડો પાર મેલો, ચાપા બનાવરાવો.
ચા બા બનાવડાવીએ, પણ તમે પેલા વારો ને જંડ વારો ને બુઆ.
વારીએ છે કીધું નહીં મેં દસ હજાર થાય કમ્પ્લીટ પાકા પાયા વાળું હતું
એટલા બધા પૈસા સોઈ લાવીએ હવે અમે.
તો મને ના પોવાતું હતા હું હેડ્યો.
એમ કરીએ તો અમે જંડ રાખો રે તો રે તા હેરાન નહીં કરા, હજુ હજી શીરો બનાવીને ખવડાવી દેવાનું.
હું જંડ રે તો રે એ ચીકલું કરે તમને ખબર છે? કદી મને દસ હજાર આપજો ને જફા મળી જાય.
એટલા બધા પૈસા ચોઈ લાવીએ એમ કરી આખો મહિનો ખાય, બે મહિના તો એટલા બધા તો નહીં થાય. બીજો ભૂવો બોલાવ્યું,
તો બીજો ભૂવો તો આ આનથી ઓછા ના લે.
બીજો ભૂવો પૈસા ના લેતા. અમે તો શું કરો ભૂવા યાર, બહુ પૈસા માંગો.
બોલ બોલ ના કરે, વારવાનું હતું કે દસ હજાર દે મને.
પૈસા તો નહીં લેવા વાળો વાળો.
હજુ આવા આવા બે દોરા કરાવવાના મારે એમને
બીજો ભૂવો બોલાવતા
બોલાવો કાલે.
કાલે એવું અમને હજી બોલાયતા આવું.
બિહારોમાં બાજુ ખબર પડે કોણ ચેટલું બોલો. મંગાવ ને જે મંગાવું એ ભજીયો ભજીયો ખાઈ કાઢ દે.
બાર વાગ્યા દે, બાર વાગ્યા દે, રિસેસ પડે હારા બારે.
ઓ તોલા કારું હું ધૂન ધૂન જ કરું.
તો લગી ચોખ્ખું તો કરો પણ તમે.
અલે આવું ધૂન ધૂન તો મને માથું ચોરી ગયું એક તો યાર.
એ ભુવાન માથું ના ચરવું જુઓ.
આ પોડું નહીં ફેરવાનું ભુવાન
ભુવાન ફેવર ભુવાઓ કા બન્યા તમે?
એ તો બની જોઈ છે ખબર ચમનું બન્યું મને નહીં ખબર. મુખીમાં ચમનું આવી ગયો મને
માતા એ મૂર્ખાના ચોઈ આવ્યો.
એવું ના કહેવાય જો ભાવેશભાઈ.
હા, મુગી માસા
હા માતા હે.
પાટણથી આવી છે.
હશે હશે.
તો પછી તારા આવી મજાકુ લેવા બનાવો.
તો તમે આ તારના ખા ખા કરો અને તમે મંગા મંગા કરો. પેલા જનનું કશું કરતા નહીં. પેલા તમારા પડદાના ટોગા ખેંચીને પેલા ભાગી નાખે આટકો વાટકો, શરીરમાં કશું હોય નહીં એને.
અલ્યા ના બાકો, જોવા જવું આપડે મય
જોવા જઈને પેલા પાડી નાખે હતા.
મુયો માર ના કર, માર ના કર, હવે દે બીજો બર્થડે બનાવી દે.
યા મૂર્ખો છો એ આવ્યો ને આવો ભૂવો એ.
એ બોલ બોલ ના કરે તું, મૂર્ખો મૂર્ખો ના કરે. આ ભુવાન, આ ભુવો જેવો તેવો નહીં, આ તો ભુવો ધૂન ધૂન જ કરે, ખાલી ખોટું ખોટું કે.
તાકાત હોય તો પેલા ઝંડા કાઢીને બતાવો હેડો. તાકાત હોય ને તો
કીધું નહીં મેં દસ હજાર થાય
પૈસે ચોઈ લઈએ.
એ તો. લે આ ભાવેશભાઈ, તમે બહુ બોલશો નહીં હો. એ મુખી માં, આ તારી બહુ મજાક ઉડાડ, આને આવી જજે તાર. જો બે મિનિટ મને આવે તો થઈ ગયું. આઈ આઈ હેડ.
લે હું બંકો આવ્યો લે.
એટલે મેં પુષ્પી આઈ.
લે પૂછવી એ બંકો આવ્યો, હું બંકો
આ ચોહી લાયો બંકો ને બંકો ધૂનતો ધૂનતો હોય તો ધૂન ના.
પાટણથી આવ્યો, પાટણથી. રંગ જોમે કે જંગ જોમે? આ બંકો આવે એટલે આખી મેટર જોમે.
અલ્યા જો આ મુકી માનું એક ગીત, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે કે ફાયર હે મે.
બંકો જેવો તેવો નહીં.
અને કદી ગોઠી કાઢ તો મસ્તી ગોમાં ધુનાય હારું ગોમાં. ઓમ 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 ઈ હપર હપર ધૂન હેડમાં હેડ.
બંકો આવ્યો લે.
આ બંકો બંકો મેલ દેજો કે.